ખાલી ગુજરાત નહીં, ખાલી અમારો ગ લઈ લે, ગ. અમારો ગુજરાત નો ગ જ ભૂકા કાઢી નાખે. મને કે કેવી રીતે? મેં કીધું આખા ભારતમાં આટો માર, સારામાં સારું રાજ કયું? મને કે ગુજરાત. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે ગથી થઈ. મેં કીધું આખા ભારતમાં આટો માર, સારામાં સારું પાટનગર કયું? મને કે ગાંધીનગર. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગથી થઈ. મેં કીધું દેશની આઝાદી કોણે અપાવેલી? મને કે ગાંધીજી. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે એ ગથી થઈ. મેં કીધું ગાંધીજીને શું વાગેલું? મને કે ગોળી. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે એ ગતિ થઈ. મેં કીધું ગોળી મારેલી કોણે? મને કે ગોડસે. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર પહાડ કયો? મને કે ગિરનાર. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર નદી કઈ? મને કે ગંગા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર પ્રાણી કયું? મને કે ગાય માતા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં ગુજરાતનું શું વખણાય? મને કે ગરબા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર ફૂલ કયું? મને કે ગુલાબ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું તારો દીકરો શેમાં નપાસ થયો? મને કે ગણિતમાં. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગતિ થઈ. મેં કીધું.